હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ, ટેકરી ખસી મમ્મી હસી. પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ, ટેકરી ખસી મમ્મી હસી. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચેની કાવ્યપંક્તિ વાંચીને પ્રશ્નોના જવાબ લખો. અહીં એક કાવ્યપંક્તિ આપી છે, ઊભી થા આળસુની પીર અલી ટેકરી, ચાલ હવે ઝાલકોદા રમીએ. આ કવિતા તમારે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, કવિએ ટેકરીને કેવી કહી છે? કેમ? કવિએ ટેકરીને આળસુની પીર કહી છે કારણ કે તે એક જ જગ્યાએ બેઠેલી છે. સવાલ નંબર બે, પવન શું કરવા બેઠો છે? પવન પોરો એટલે કે થાક ઉતારવા માટે બેઠો છે. સવાલ નંબર ત્રણ, ટેકરીને થાક ખંખેરી નાખવાનું કેમ કહ્યું હશે? કારણ કે ટેકરીની સાથે ઝાલકોદા રમવું હતું, તેની સાથે લીલાછમ મેદાનમાં દોડવું હતું, એટલા માટે કહ્યું હશે. ચાર, નાખ પથ્થરની સાંકળોને તોડી પંક્તિને વાક્યની રીતે લખો. ત્યાં લખી શકાય પથ્થરની સાંકળોને તોડી નાખ, આ રીતે લખી શકાય. પાંચ, ઘાસલ મેદાનો એટલે કેવા મેદાનો? ઘાસલ મેદાનો એટલે કે જેમાં લીલુંછમ ઘાસ હોય, ચારે બાજુ હરિયાળી હોય એવા મેદાનો થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચેનો ફકરો વાંચીને એમાં આવતા જોડિયા શબ્દ અલગ તારવીને બીજા બે અન્ય જોડિયા શબ્દ તમે ઉમેરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા છે એક ફકરો છે, તે વાંચવાનો છે. તેની અંદર જોડિયા શબ્દ થોડું ઘણું, ભૂખ લાગી હતી એટલે રાગનીએ થોડું ઘણું ખાઈ લીધું. આવી રીતે ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. પહેલું, નાચતી કૂદતી લખી શકાય નર્મદા નદી પોતાના પથ પર નાચતી કૂદતી આગળ વધે છે. બે, ઉથલ પાથલ, તેના પરથી લખી શકાય બાળકોએ ઘરમાં બધી વસ્તુઓ ઉથલ પાથલ કરી મૂકી હતી. ત્રણ, વહેલું મોડું, તેના આધારે વાક્ય બનાવી શકાય અમારે આજે ઘરે આવતા વહેલું મોડું થાય તેમ છે. ચાર, સારું નરસું, તેના આધારે વાક્ય બનાવી શકાય તે દરેક બાબતમાં સારું નરસું શું છે તે શોધે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ફકરો વાંચીને એના આધારે ઉદાહરણ મુજબ પ્રશ્ન બનાવીને લખો. નાનકડી ડાયરીમાં તારીખવાર હિસાબ લખેલો હતો. આ ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને અહીંયા એક ઉદાહરણ આપેલું છે. નાનકડી ડાયરીમાં શું લખેલું હતું? આવા પ્રશ્ન બનાવીને ફકરાને આધારે લખવાના છે. એક, ડાયરીમાં કોનો ફોટો હતો? બે, ફોટો ક્યાં હતો? ત્રણ, ડાયરી પર કેવું કવર હતું? ચાર, હિસાબ શામાં લખેલો હતો? આવી રીતે તમે પ્રશ્ન બનાવીને લખી શકો છો. તમે તમને મનગમતા બીજા પ્રશ્નો પણ બનાવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યોતેર પર આપેલા વિભાગ હવે શું થશે તેમાંના કયા શબ્દો તમને અજાણા કે અપરિચિત લાગ્યા? એ શબ્દોની યાદી નીચે કરવાની છે. એ શબ્દનો અર્થ ઘરના વડીલો કે શિક્ષકની મદદથી જાણવાનો છે અને એ શબ્દ પૈકી કોઈ પણ પાંચ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. પાના નંબર સત્યોતેરની અંદર મને અપરિચિત શબ્દ છે વિસ્મય. તેના આધારે વાક્ય બનાવી શકાય. રમીલા વિસ્મયથી તાકી રહી. બે, મિજાજ. પપ્પા તેમના અસલ મિજાજમાં આવી ગયા. ત્રણ, ફેંદવું. વાક્ય બનાવી શકાય. રાધાએ આખું ઘર જાણે ફેંદી નાખ્યું હોય એમ લાગતું હતું. ચાર, સરકાવવું. સોમુ સાંગી પાકીટમાંથી રૂપિયા સરકાવી ગયો. પાંચ, લાયસન્સ. વાહન હાંકનારે લાયસન્સ અવશ્ય રાખવું પડે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દો મોટેથી બોલો અને એમાંનો પહેલો અક્ષર બોલતી વખતે મોઢાના કયા ભાગનો ઉપયોગ થાય છે તે સામેના ખાનામાં લખવાનો છે. એક, ગોટલો. અહીંયા કંઠ, ગળું અને જીભનો ઉપયોગ થાય છે. બે, ષટકોણ. અહીંયા ગળું અને જીભનો ઉપયોગ થાય છે. ત્રણ, સરસ. અહીં ગળું અને જીભનો ઉપયોગ થાય છે. ચાર, છાજલી. અહીં તાળવું અને જીભનો ઉપયોગ થાય છે. પાંચ, ફટાકડા. અહીંયા હોઠનો ઉપયોગ થાય છે. છ, ષડાનન. અહીંયા ગળું અને જીભનો ઉપયોગ થાય છે. સાત, ખાટલો. અહીંયા ગળું અને જીભનો ઉપયોગ થાય છે. આઠ, ઝાંઝર. અહીંયા તાળવો અને જીભનો ઉપયોગ થાય છે. નવ, મોરસ. અહીંયા હોઠનો ઉપયોગ થાય છે. દસ, થડ. અહીંયા દાંત અને જીભનો ઉપયોગ થાય છે. આ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર છ, નીચેના ફકરો મોટેથી વાંચો અને એ વાંચતી વખતે તમને કેટલો સમય લાગ્યો તે તમારે નોંધવાનું છે. આ ફકરો તમારે તમારા વર્ગખંડમાં તમારા મિત્રોની સામે વાંચવાનો છે અને આ ફકરો વાંચતા તમારે કેટલો સમય લાગ્યો તે તમારે લખવાનું છે. હવે તમારે અહીંયા લખવાનું છે પ્રથમ વાંચનમાં જેટલો સમય લાગે છે. ત્રણ વખત ફકરો વાંચવાનો છે. પ્રથમ વાંચન વખતે જેટલો સમય લાગે તે અહીંયા લખવાનું છે. બીજી વખત વાંચો ત્યારે અહીંયા લખવાનું અને ત્રીજી વખત વાંચો ત્યારે અહીંયા લખવાનું છે. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોને સુધારીને લખો. આજે મારી સ્કૂલમાં રજા હતો. સાચું વાક્ય થશે આજે મારી સ્કૂલમાં રજા હતી. અહીંયા હતોની જગ્યાએ હતી આવશે.
પાંચ, પપ્પા ઓફિસે જવા નીકળતી વખતે પાઉચ સાથે લેવાનું ભૂલી ગઈ. અહીંયા સાચું વાક્ય થશે પપ્પા ઓફિસે જવા નીકળતી વખતે પાઉચ સાથે લેવાનું ભૂલી ગયા. ત્રણ, મમ્મી ગુજરી ગઈ પછી પપ્પા જાતે રસોઈ બનાવતી. સાચું વાક્ય થશે મમ્મી ગુજરી ગયા પછી પપ્પા જાતે રસોઈ બનાવતા. ચાર, આમ બોલતી વખતે મને પપ્પાની ચહેરો ભલે દેખાય નહીં પણ કેવો હશે એ હું કલ્પી શકતી હતી. સાચું વાક્ય થશે આમ બોલતી વખતે મને પપ્પાનો ચહેરો ભલે દેખાય નહીં પણ કેવો હશે એ હું કલ્પી શકતી હતી. પાંચ, મમ્મીને મેં ક્યાંય સુધી નિરખ્યા કર્યો. સાચું વાક્ય થશે મમ્મીને મેં ક્યાંય સુધી નિરખ્યા કર્યા. અહીંયા કર્યોની જગ્યાએ કર્યા થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોનો ઉદાહરણ પ્રમાણે બે વાક્યમાં પ્રયોગ કરો. અહીંયા ઉદાહરણ છે તીર, તેના આધારે બે વાક્ય બનાવ્યા છે. નદીની તીરે ઋષિની કુટીર હતી. રાજા દશરથના તીરે શ્રવણના પ્રાણ હર્યા હતા. અહીંયા બંને તીર શબ્દનો અલગ અર્થ થાય છે. એવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. શબ્દ છે રસ, તેના આધારે વાક્ય બનાવી શકાય. મને કેરીનો રસ ઘણો ભાવે. અહીંયા કેરીનો લખવું. બીજું લખી શકાય મને તેની વાતમાં જરા પણ રસ હતો નહીં. અહીંયા બંને રસ શબ્દનો અલગ અર્થ થાય છે. વાટ, હું ક્યારનોય તેની વાટ જોઈને ઊભો છું. ઋષિ જંગલની વાટે આગળ વધ્યા. ભારે, તરબૂચ કેળા કરતાં વજનમાં ભારે હોય છે. ભારે પવન સાથે વરસાદનું આગમન થયું. હાર, મને સોનાનો હાર ખૂબ જ ગમે છે. મેચમાં તેની હાર નક્કી જ હતી. પ્રશ્ન નંબર નવ, નીચેના ચિત્રને ધ્યાનથી જુઓ, ત્યારબાદ તેને વિશે છ સાત વાક્ય લખો. અહીંયા ચિત્ર છે, તમે જોઈ શકો છો, તે બેંકનું હોય તેવું લાગે છે. આ ચિત્રને આધારે આપણે છ સાત વાક્ય લખવાના છે. આપેલ ચિત્ર એક બેંકનું છે. બેંકમાં અલગ અલગ વિભાગો આવેલા છે. આ રીતે આવેલા છે એમ લખવું. દરેક વિભાગ માટે અલગ અલગ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. ગ્રાહકો બેંકમાં જોવા મળી રહ્યા છે. ઘણા ગ્રાહકો કેશિયર પાસેથી રોકડ રકમ લઈ રહ્યા છે. કેટલાક લોકો એટીએમમાંથી પૈસા ઉપાડી રહ્યા છે. પ્રશ્ન નંબર દસ, નીચેના ફકરાને મોટેથી વાંચો અને વાંચતી વખતે તમને કેટલો સમય લાગ્યો તે નોંધવાનું છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમારે આ ફકરો વાંચવાનો છે અને નીચે પ્રથમ વાંચનમાં કેટલો સમય લાગ્યો તે અહીંયા લખવાનું છે, બીજી વખત વાંચ્યો ત્યારે સમય કેટલો લાગ્યો અહીંયા લખવાનું છે અને ત્રીજી વખત વાંચ્યો તો કેટલો સમય લાગ્યો તે અહીંયા લખવાનું છે. તમે તમારા મિત્રની સામે આ ફકરો વાંચી શકો છો. હવે આ ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, આપણો દેશ બીજા કયા કયા નામોથી ઓળખાય છે? આપણો દેશ ભારત અને ઇન્ડિયા જેવા નામોથી ઓળખાય છે. બે, ભારત નામ આપણને ક્યાંથી મળેલું છે? ભારત નામ આપણને ઋગ્વેદમાંથી મળેલ છે.
ત્રણ, આ ફકરામાં કયા વેદનો ઉલ્લેખ થયેલો છે? આ ફકરામાં ઋગ્વેદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાર, ઈરાન અને ગ્રીસના લોકો કેટલા વર્ષ પૂર્વે આ પ્રદેશના સંપર્કમાં આવ્યા? ઈરાન અને ગ્રીસના લોકો બે હજાર પાંચસો એટલે કે પચીસો વર્ષ પૂર્વે આ પ્રદેશના સંપર્કમાં આવ્યા. પાંચ, આ ફકરામાં કયા કયા દેશોના નામ આપેલા છે? આ ફકરામાં ઈરાન, ગ્રીસ જેવા દેશોના નામ આપેલા છે. છ, આ ફકરામાં ટોળું શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? ટોળું શબ્દનો સમાનાર્થી સમૂહ છે. અહીં આપણા પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.